તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર 2 ચમચીથી એટલી healthy recipe બનાવીશું કે તમારા બાળકોને તમે આગ્રહ રાખશો કે એ વધારે ખાશે, કારણ કે આમાં આપણે જેટલી વસ્તુ નાખીશું ને એ ખૂબ જ હેલ્ધી છે અને બાળકો માટે તો એ ખૂબ જ સારી છે. તો એના માટે મેં અહીંયા 1 ચમચી સોયા ચંક લીધેલા છે. મેં અહીંયા નાના સોયા ચંક આવે છે એ લીધેલા છે. તમારી પાસે મોટા હોય તો તમે એ પણ લઈ શકો છો. અને એને આપણે 15થી 20 મિનિટ માટે પલાળી દેશું. તો મેં અહીંયા ગરમ પાણી લીધેલું છે. ગરમ પાણીમાં પલાળશો તો એ ખૂબ જ જલ્દીથી પલળી જશે. અને બસ એને મિક્સ કરી અને આપણે 15થી 20 મિનિટ માટે એને ઢાંકી અને સાઈડમાં રાખી દેશું. અને હવે એ પલળે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો મેં અહીંયા એક મિક્સી જાર લીધેલું છે અને એમાં 1 કપ મેં ઓટ્સ નાખેલા છે. જે રોલ ઓટ્સ આવે છે એ ઓટ્સ મેં લીધેલા છે અને એ તમને ઇઝીલી માર્કેટમાંથી મળી જશે અને બાળકો માટે ખૂબ જ સારા હોય છે. તો એને પણ આપણે એકદમ ઝીણો પાવડર કરી લીધો છે. તો એને પણ આપણે એક વાટકીમાં કાઢશું. અને હવે 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે જુઓ સોયા ચંકમાંથી મેં પાણી કાઢી નાખેલું છે, પણ છતાં એમાં ખૂબ જ પાણી છે. તો આપણે આવી રીતે હાથેથી નિતારી અને બધા જ સોયા ચંક છે એ આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને આમાંથી પાણી એકદમ નિતારી લેવાનું છે. જો પાણી હશે તો તમે જ્યારે પીસશો ત્યારે એમાં પાણી છૂટું પડશે અને તમારે બાઇન્ડિંગ માટે લોટ વધારે નાખવા પડશે, એટલે પાણી એકદમ નિતારીને લેવાનું છે. તો હવે આપણે એને રોકાઈ રોકાઈને પલ્સ મોડ ઉપર પીસવાનું છે. એક ધારું પીસશો તો એની પેસ્ટ બની જશે. અને અહીંયા મેં 3 બાફેલા બટેકા લીધેલા છે. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ન નાખવા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને તમે બટેકા નાખશો તો તમારી ટીકીની ક્વોન્ટિટી થોડી વધી જશે, એટલા માટે ખાલી બટેકા નાખ્યા છે. અને એમાં આપણે પીસેલા બધા સોયા ચંક એડ કરી દીધેલા છે. અને મેં અહીંયા 5 મોટી ચમચી પનીર લીધેલું છે, ઘરનું બનાવેલું પનીર છે અને એને હાથેથી મેં આવી રીતે તોડીને લીધેલું છે. અને હવે મારા ઘરે આજે મગ કરેલા હતા તો 3 મોટી ચમચી બાફેલા મગ પડ્યા હતા, એ પણ આપણે આમાં એડ કરી દઈશું. તમે પલાળેલા કાચા મગ કે તો લીલા ચણા કે એવું પણ એડ કરી શકો છો. અને 1 ચમચી મેં આદુ મરચાં લસણની પેસ્ટ લીધેલી છે, જેમાં 3 તીખા મરચાં, 1.5 ઇંચ આદુનો ટુકડો અને 8થી 10 લસણની કળી એડ કરેલી છે. અને 1 વાટકી આપણે કોથમીર નાખીશું અને સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. અને નિમક મેં અહીંયા છે 1 ચમચીથી થોડું વધારે લીધેલું છે. અડધી ચમચી આપણે તીખાનો પાવડર એડ કરીશું અને 1.5 ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધેલો છે, કેમ કે મારા ઘરમાં ધાણા જીરુંનો પાવડર બધાને પસંદ છે. 1 ચમચી આપણે ચાટ મસાલો નાખીશું. 1 ચમચી અહીંયા મેં આમચૂર પાવડર લીધેલો છે, તમે એની જગ્યાએ 2 ચમચી લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો એડ કરેલો છે અને આપણે જે ઓટ્સનો પીસીને રાખ્યો હતો ને એ પાવડર બધો આપણે એમાં એડ કરી દઈશું.
તો ફ્રેન્ડ્સ, આમાં જે પણ વસ્તુ આપણે એડ કરી છે ને એ બધી ખૂબ જ હેલ્ધી છે. તો આ tikki તમે બાળકોને કદાચ બેના બદલે ચાર ખાશે ને તો પણ કોઈ પ્રોબ્લેમ નહીં રહે, કારણ કે બધું જ એટલું હેલ્ધી છે. એટલે આ tikki તમે બનાવશો ને એટલે ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે એમાં આપણે વધારે હેલ્ધી બનાવવા માટે મેં અહીંયા થોડા વેજીટેબલ લીધેલા છે, જેમાં આ ડુંગળી, ટમેટું, ગાજર અને કેપ્સિકમ લીધેલા છે અને થોડા એમાં આપણે મકાઈના દાણા એડ કરીશું. તમે અહીંયા વટાણા પણ એડ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે વટાણા નહોતા એટલે મેં નથી એડ કર્યા. અને બધાને મેં ચોપરમાં એકદમ બારીક કટ કરી લીધેલું છે, જેથી બાળકો ખાશે ત્યારે એના મોઢામાં નહીં આવે. અને બસ આ બધું જ આપણે બરાબર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને આ tikki હેલ્ધી, કારણ કે આપણે જેટલી પણ વસ્તુ એમાં એડ કરી છે ને બધી જ એટલી હેલ્ધી છે. અને જો તમારે બટેકું ન નાખવું હોય તો તમે બટેકું ટોટલી સ્કીપ કરી શકો છો. તો બસ હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે ને, તો હાથ ધોઈ આપણે થોડા તેલવાળા હાથ કરી લઈશું અને એને આપણે tikki બનાવી લેશું. જો તમને એવું લાગે કે અત્યારે તમારું બેટર થોડું પાતળું છે અને હાથમાં ચીપકે છે, તો અહીં તમે ઓટ્સનો પાવડર વધારે લઈ શકો છો અને યા તો તમે 1 ચમચી જેટલો ચણાનો લોટ પણ એડ કરી શકો છો. પણ આપણું આ મિશ્રણ છે એ બરાબર છે, એટલે હું અહીંયા કશું એડ નથી કરતી. અને આ tikki છે ને આટલી પાતળી બનાવવાની છે, એકદમ વધારે જાડી આનાથી નથી બનાવવાની, કેમ કે આપણે માત્ર 2 ચમચી તેલમાં જ આને આપણે શેકીશું. એટલે જો tikki વધારે જાડી હશે તો એ અંદરથી કાચી લાગશે. તો આપણે આવી જ રીતે બધી tikki બનાવી લેશું. અને મેં અહીંયા નોનસ્ટિકની કઢાઈ પણ ગરમ કરવા મૂકી દીધી છે. એમાં ખાલી આપણે બસ બ્રશમાં થોડું તેલ લઈને આવી રીતે લગાવી દેશું અને આપણે જે tikki બનાવીને રાખી છે ને એ એમાં એડ કરી દેશું. અને હવે આ ટિક્કીની ઉપર પણ આપણે થોડું થોડું તેલ લગાવી લેશું. બસ આટલો તેલનો આપણે ઉપયોગ કરીશું. અને આ ટિક્કીને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકવાની છે, કેમ કે જો તમે ફૂલ ગેસ રાખશો તો tikki ઉપરથી બળી જશે અને અંદરથી એ ચડશે નહીં, કાચી રહેશે. અને તમે ઈચ્છો તો એને ઢાંકીને પણ ચડાવી શકો છો. તો જુઓ, આપણે 2 મિનિટમાં જ નીચેથી કેટલી સરસ એકદમ શેકાઈ ગઈ છે. તો એને આવી રીતે આપણે પલટાવી દેશું અને આવી રીતે આપણે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સરસને આપણે શેકી લઈશું. તો જુઓ, આપણી tikki છે એ બંને બાજુ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, છે ને એટલી હેલ્ધી tikki. તો હવે તમે આ બાળકોને આ બનાવીને ચોક્કસથી ખવડાવજો અને I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. અને ફ્રેન્ડ્સ, જો રેસીપી પસંદ આવે તો એને લાઇક ચોક્કસથી કરજો અને જો તમે પૂરો વિડીયો જોયા પછી તમને આ વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સને ફેમિલીમાં એને શેર કરજો. અને જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. તો બસ એવી જ રીતે આપણે બધી ટિક્કીને શેકી લીધેલી છે અને મેં અહીંયા સોસ સાથે સર્વ કરી છે. તમે લીલી ચટણી સાથે કે દહીં સાથે પણ સર્વ કરી શકો છો. છે ને આ tikki એકદમ હેલ્ધી, આનાથી વધારે હેલ્ધી તો એક પણ tikki હોઈ પણ ન શકે. તો ફ્રેન્ડ્સ, એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા અભિપ્રાયો મને આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.